નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ તાલુકાના બલદાણા ગામ પાસે આવેલ હોટલ પંતે પાસેથી એસએમસી ગાંધીનગર દ્વારા 2 કરોડના ઈંગ્લીશ દારૂના જથ્થા સાથે બેને ઝડપી લીધા. એસએમસી ગાંધીનગર દ્વારા અવારનવાર સુરેન્દ્રનગર જિલ્લામાંથી દારૂ, જુગાર સહિતના ગુનેગારોને ઝડપી લેતા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ ઊંઘતી ઝડપાઈ જાય છે. હાલ ઝાલાવાડ સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં સાતમ આઠમના તહેવાર ચાલી રહ્યા છે, ત્યારે વર્ષોથી સાતમ આઠમના તહેવાર સહિત શ્રાવણ માસમાં દારૂ જુગાર રમવાની પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલુ થઈ જતા ક્રાઇમ રેટમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. સાથે સ્થાનિક પોલીસની રેમ દ્રષ્ટિ હેઠળ મોટા પ્રમાણમાં ખુલ્લેઆમ જુગાર રમવા સાથે દારૂ વેચવાની અને પીવાની પ્રવૃત્તિ વધતી હોવાના આક્ષેપ જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર કરવામાં આવતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના બલદાણા ગામ પાસે આવેલ હોટલ પાસેથી એસએમસી ગાંધીનગર પીઆઈ આર.કે. કરમતા દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ ઇંગ્લિશ દારૂ બિયરની બોટલ નંગ 13,931, કન્ટેનર ટ્રક, મોબાઈલ સહિત રૂપિયા 2,08,90,725ના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. ચાર આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પર સસ્પેન્ડની તલવાર લટકી રહી હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આગામી સમયમાં સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા તાત્કાલિક અસરથી કેટલા જવાબદાર police inspector, police sub inspector સહિતના કર્મચારીઓને સસ્પેન્ડ કરે છે તે આવનારો સમય જ કહેશે. ત્યારે ભૂતકાળમાં તેમના દ્વારા આવો બનાવ બનાવતા ચોટીલા સહિત અનેક પોલીસ સ્ટેશનના જવાબદાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.